સુરતમાં મિત્રની BMW કાર પચાવી પાડી બદલામાં રૂપિયાની માંગણી કરનાર ગદ્દાર દોસ્ત વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધાવવામાં આવી છે. મિત્ર સુદામ પ્રધાને તેના જ મિત્ર અરુણ પાઠક વિરુદ્ધ ફરિયાદ નોંધાવી છે. મિત્રએ જ મિત્ર વિરુદ્ધ નોંધાવી પોલીસ ફરિયાદ. આરોપી અરુણ પાઠક પોતાને પત્રકાર ગણાવી ફાંકા ફોજદારી કરી વટ જમાવતો હતો. કાકા મરણ પામેલ છે હોવાનું કહી BMW car લઈ જનાર મિત્રએ જ કાર પચાવી પાડી. BMW car UP લઈ જઈ સુરત પરત ફરી મિત્રને ન આપી હતી. પોલીસ મારું કાંઈ બગાડી નહીં શકે તેવા ફાંકા મારી કારના બદલામાં 3 લાખની માંગણી કરી હતી. ડિંડોલી પોલીસને ફરિયાદ મળતા ગદ્દાર દોસ્તને પાંજરે પૂર્યો છે. આરોપી અરુણ પાઠક ગુનાહિત ઇતિહાસ ધરાવે છે. અરુણ પાઠક વિરુદ્ધ અગાઉ ઉમરા અને ડિંડોલી પોલીસ મથકમાં 4 ગુન્હા નોંધાયા છે.